નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના ધોળીપાડા સાંસ્કૃતિક હોલ ખાતે ધારાસભ્ય રમણભાઈ પાટકરની અધ્યક્ષતામાં સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રદેશ ભાજપ દ્વારા સંકલ્પ સભાના વક્તા તરીકે જેઓને નિયુક્ત કરાયા છે એવા કરસનભાઈ ટીલવા, વલસાડ જિલ્લા ભાજપ મહામંત્રી શિલ્પેશભાઈ દેસાઈની વિશેષ ઉપસ્થિતિમાં વિકસિત ભારતની સંકલ્પ, સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના 11 વર્ષ, સશક્ત ભારત, સુરક્ષિત ભારત જેવા મહત્વના વિષયો પર ઉમરગામ તાલુકા અને ઉમરગામ શહેરની સંયુક્ત સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નીરવ શાહ તથા હોદ્દેદારો અને શહેર ભાજપના હોદ્દેદારો દ્વારા મંચસ્થ મહાનુભાવોનું સ્વાગત કરાયું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારે અનેક સિદ્ધિઓ હાંસલ કરી છે, જે અંગે મંચસ્થ મહાનુભાવોએ કાર્યકર્તાઓને જાણકારી આપી હતી. કેન્દ્ર સરકારની સિદ્ધિઓ લોકો સુધી પહોંચાડવા શક્તિ કેન્દ્રો પર બેઠકો યોજવા કાર્યકર્તાઓને આહવાન કરાયું હતું. સંકલ્પ સભામાં તાલુકા, જિલ્લા ભાજપના હોદ્દેદારો, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કાર્યકર્તાઓએ ખાટલા બેઠક, મોહલ્લા બેઠક લેવા જવાની છે. એની અંદર 11 વર્ષ જે નરેન્દ્રભાઈએ શાસનના પૂરા કર્યા છે એ વાતો આપણે બધાએ કરવાની છે. સાથે સાથે વયવંદના કાર્યક્રમ, જે 70 વર્ષની ઉંમરના કોઈ વડીલ વ્યક્તિઓ છે એમના આરોગ્ય માટે નહીં, જે ફ્રી મેડિકલ સેવા પ્રાપ્ત થવાની છે.
ઉમરગામ તાલુકામાં છેલ્લા એક સપ્તાહથી વરસી રહેલા વરસાદને કારણે તાલુકાના અનેક માર્ગોમાં મસમોટા ખાડા જોવા મળી રહ્યા છે. બિલાડ ઓવરબ્રિજ નીચેથી ગરનાળા તરફ જતા માર્ગમાં ઠેર ઠેર મસમોટા ખાડા જોવા મળી રહ્યા છે, જેને કારણે વાહન ચાલકો ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. ઉમરગામ ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગ ઉપર વરસાદી પાણીનો ભરાવો થતા માર્ગ બિસ્માર બન્યા છે. ચોમાસાના પ્રારંભે જ માર્ગની બિસ્માર હાલતને કારણે વાહન ચાલકો મુશ્કેલી વેઠી રહ્યા છે. બિલાડ અંડરપાસમાંથી રોજ સેંકડોની સંખ્યામાં વાહનો પસાર થાય છે. ચોમાસાના પ્રારંભે માર્ગની બિસ્માર હાલત જોતા આગામી 3થી 4 મહિના વાહન ચાલકોએ અગ્નિ કસોટીમાંથી પસાર થવું પડશે એવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. ચોમાસાના પ્રારંભે માર્ગનું ધોવાણ થતાં કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. ઉમરગામ તાલુકામાં છેલ્લા 24 કલાકમાં 2.25 ઇંચ વરસાદ સાથે સિઝનનો કુલ વરસાદ 24 ઇંચ નોંધાયો છે. જ્યારે નારી સશક્ત બને ત્યારે સમાજ સમૃદ્ધ બને, આ વિચારને સાકાર કરતી એક અનોખી પહેલ જીતો જૈન ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન લેડીઝ વિંગ વાપી દ્વારા શરૂ કરવામાં આવી છે.
નેશનલ સેવા કન્વીનર મંદાકિની શાહના નેતૃત્વમાં શરૂ કરાયેલ કોન્ફિડન્ટ નારી અભિયાન ખાસ કરીને સિંગલ માતાઓ માટે આર્થિક સ્વાવલંબન અને આત્મવિશ્વાસ વધારવાનું પ્લેટફોર્મ પૂરું પાડી રહી છે. કાર્યક્રમમાં આમંત્રણને માન આપી નાણામંત્રી કનુભાઈ દેસાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મંદાકિની શાહે જણાવ્યું હતું કે આ પહેલ માત્ર આર્થિક રીતે મજબૂત નથી બનાવતું, પરંતુ મહિલાઓમાં આત્મવિશ્વાસ અને સ્વાભિમાન ઊભું કરે છે. ઉમદા કાર્ય બદલ જીતો લેડીઝ વિંગના તમામ સભ્યોને નાણામંત્રી કનુભાઈ દેસાઈએ અભિનંદન પાઠવ્યા હતા.
આજે વાપી ખાતે જીટો વિંગ વાપી દ્વારા અને જીટો વિંગ નેશનલ કન્વીનર મંદાબેન દ્વારા આજે ઉમંગ એન્ટરપ્રાઇઝ દ્વારા નારી શક્તિને પ્રોત્સાહન આપવા માટે અને નારી શક્તિને આત્મનિર્ભર બનાવવા માટે એક આયોજન શરૂ કરવામાં આવ્યું છે. એમાં દરેક નારી કે દરેક બહેનો જેને પોતાની જરૂરિયાત સંતોષવા માટે આવકની જરૂર છે, એ બહેનોને એક સુંદર જોબ વર્કનું એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. એ માટે ઉમંગ એન્ટરપ્રાઇઝના શ્રી ભગીરથભાઈને, જયેશભાઈને અને મંદાબેનને પણ ખાસ અભિનંદન આપીશ કે રુચિબેન મહેતાના સહયોગમાં જીટો ઇન્ટરનેશનલ વાપી વિંગે આ સુંદર કાર્ય શરૂ કર્યું છે અને સફળ
रीता मिश्रा, देसाई वार्ड रहते हैं सर जी। ये उमंग के नाम की थैली है सर। इससे मुझे मतलब 6-7 हज़ार, 8,000, 10,000 जैसे मेहनत करते हैं, वैसे हम लोग मतलब निकाल लेते हैं घर बैठे। और मंदाकिनी जी ने मतलब सपोर्ट भी किया है। फ़ायदा सर है कि हमारे बच्चे पढ़ लेते हैं, मतलब दोनों आदमी का सपोर्ट मिलता है, थोड़ा उनका चलता है, थोड़ा मेरा चलता है। जी सर, मतलब 50-60 लोग हो गए लेडीजें जो मतलब घर में बैठ के गुजारा हो जाता है घर में बैठ के। बहुत बहुत खुशी हो रही है।
હા, મંદાકિની ઉદેશ કુમાર શાહ, જીતો નેશનલ કન્વીનર, શાહ ધાર્મિક સેવા. આ કાર્યક્રમ અમે એક એવા પ્લેટફોર્મ પર સ્ટાર્ટ કર્યો છે કે એક જ અમારું સપનું હતું કે હરેક લેડીઝને અમારે પગ પર આત્મનિર્ભર બનાવવી છે અને એ આત્મનિર્ભર બનાવવા માટે બહુ સખત પ્રયાસ અમે 3 મહિનાથી કર્યો છે અને આજે એ અમારું સ્વપ્ન સાકાર બન્યું છે. અને હરેક લેડીઝને અમે 2.5 રૂપિયામાં કામ આપ્યું છે. એ લેડીઝ હર વન ડે 1000 રૂપિયા કમાવે છે અને મહિનાના 30,000 રૂપિયાની કમાતી અમે કરી છે. આજે એના પરિવાર માટે બહુ સારામાં સારું એને પ્લેટફોર્મ મળ્યું છે અને અમારો પ્રયાસ બહુ સારામાં સારો જારી રાખ્યો છે. આપણે એને કામ આપ્યું છે કે એક ફેક્ટરી સાથે અમે ટાઈઅપ કર્યું કે તમે અમારા લેડીઝને કામ આપો, તો એક ફેક્ટરી સાથે અમે ટાઈઅપ કર્યું છે કે તમે અમારા લેડીઝને કેવી રીતે સપોર્ટ કરશો? તો આપણને એમણે એમના ફેક્ટરીના 1 કરોડ પીસનો કોન્ટ્રાક્ટ કર્યો, પેપર વર્ક કર્યું અને 1 કરોડ પીસ સુધી આપણા લેડીઝ લોકોને જેટલું કામ જોઈશે એ આપણને હેલ્પ કરશે. અમારી પાસે 17 લેડીઝ તૈયાર થઈ ગઈ છે અને અમારું ટાર્ગેટ છે બોઈસર સુધી મારું ચાલુ છે. દરેક ગામમાં એક એક મશીન આપ્યું છે. અહીંયા વાપીથી બોઈસર સુધી છે અને વાપીથી નવસારી સુધી મારું કામ ચાલુ છે. મશીન અમે હજી પ્રોવાઈડ નથી કર્યા. અમે એક સિલાઈ મશીન લેડીઝને નથી આવડતું, એના માટે અમે એક સેન્ટર ફ્રી ઓફ કોસ્ટમાં અમે ચાલુ કર્યું છે કે લેડીઝને પહેલાં અમે ટ્રેનિંગ આપશું, એની ટ્રેનિંગ થઈ જશે પછી અમે એનો બી વિચાર કરીએ છીએ કે અમે એને સારામાં સારું મશીન, હમણાં અમે ચાર લેડીઝને મશીન આપ્યા છે અને એક મશીન 30,000 રૂપિયાનું છે. એટલે હજી સુધી અમે આટલા બધાને નથી આપી, શીખવા માટે અમે ટ્રાય કરી છે. 22 મશીનનું અમે સેન્ટર ઓપન કર્યું છે અને એને ફ્રી ઓફ કોસ્ટમાં અમે શીખવીએ છીએ.
વલસાડ જિલ્લામાં છેલ્લા 3 દિવસથી વરસી રહેલા ધોધમાર વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે, જ્યારે કેટલાક તાલુકાઓમાં ઝડપી પવન સાથે વરસી રહેલા વરસાદે તારાજી સર્જી છે. ચોમાસાના પ્રારંભે તોફાની વરસાદને કારણે ઉમરગામ તાલુકામાં કેટલાક સ્થળો પર ઝાડો તૂટી પડ્યા હતા. વાપી વિસ્તારમાં 4 ઇંચ વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. વાપી ટાંકી ફળિયા, ચલા સહિતના વિસ્તારોમાં રોડ ઉપર પાણી ફરી વળ્યા હતા. નાના ગરનાળામાં પાણી ભરાતા અંડરપાસ બંધ કરાયો હતો. ગરનાળું બંધ હોવાથી વિદ્યાર્થીઓ અને રાહદારીઓ જીવને જોખમમાં મૂકી રેલવે ક્રોસ કરતા નજરે પડ્યા હતા. વરસાદી પાણીના નિકાલ માટે વ્યવસ્થાના અભાવે દર વર્ષે સમસ્યા સર્જાતી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. સતત વરસી રહેલા વરસાદને કારણે જનજીવન પર અસર જોવા મળી હતી. વાપી, ધરમપુર, કપરાડા તાલુકામાં 1.5 ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો, જ્યારે ઉમરગામમાં 2.5 ઇંચ અને વાપીમાં 5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. હવામાન વિભાગ દ્વારા જિલ્લામાં હજુ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.